જય દ્વારકાધીશ. આપણો મલક યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણા મલકમાં આજનો જે ચર્ચાતો સવાલ છે એ સવાલ છે, દર વર્ષે ચૌદમી જાન્યુઆરીના દિવસે જ આપણો તહેવાર ઉત્તરાયણ શા માટે આવે છે? ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, ખીહર આવા અલગ અલગ શબ્દોથી જે તહેવારને આપણે ઓળખીએ છીએ એ શબ્દોનો શાબ્દિક અર્થ શું છે? એ તહેવારના દિવસે આપણે જે મનોરંજન માટે પતંગ ચગાવીએ છીએ એ પતંગ એનું મૂળ કારણ શું છે? પતંગ ઉડાડવા પાછળનું રહસ્ય, વિજ્ઞાન, આ સિવાય આ પર્વની સાથે જોડાયેલી જે વાત છે તે ખીચડી કે ખીચડો, આ સાત ધાનના ખીચડાનું રહસ્ય શું છે? ખીચડીની ઉત્પત્તિ ભારતીય શાસ્ત્રમાં કઈ રીતે થઈ? આના વિશેની વિગતે ચર્ચા આજના આપણા વિડીયોમાં આપણે સૌ કરીશું. જય દ્વારકાધીશ. આપણે સૌ જાણીએ છીએ કે દર વર્ષે ચૌદમી જાન્યુઆરીનો દિવસ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસ ઉત્તરાયણ તરીકે, મકર સંક્રાંતિ તરીકે અને ખીહેર તરીકે આપણા સમગ્ર પંથકની અંદર, આપણા મલકની અંદર આ તહેવાર ઉજવાય છે. આ તહેવારને આપણે સૌ અત્યારે મનોરંજનના માધ્યમ તરીકે કાઇટ ફેસ્ટિવલ હોય કે પતંગોત્સવ હોય, વિવિધ પ્રકારના પતંગો ચગાવી અને આકાશને સુશોભિત કરીએ છીએ. આ તહેવારના દિવસેથી કમૂરતા પૂરા થાય છે અને શુભ કાર્યોની શરૂઆત થાય છે. આપણે સૌ જાણીએ છીએ એમ ભગવાન સૂર્યનારાયણ આ દિવસે મકર રાશિની અંદર પોતાનું ગમન કરે છે. મકર રાશિની અંદર સૂર્ય પ્રવેશે એટલે મકર સંક્રાંતિ થઈ. આ રીતે જોઈએ તો કુલ બાર રાશિ છે અને બાર રાશિની અંદર જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશે ત્યારે એની સંક્રાંતિ ગણાય. આ બાર સંક્રાંતિઓ ભારતીય પંચાંગ અનુસાર આપણે સૌ જાણીએ છીએ, પણ એની અંદરથી બે સંક્રાંતિઓ એવી છે, એક ધન રાશિ અને બીજી મીન રાશિની. જે ધનારક અને મીનારક આ બે રાશિમાં ભગવાન સૂર્યનારાયણની સંક્રાંતિ એટલે કે ભગવાન સૂર્યનારાયણનું જે તેજ છે એ ઘટે છે. આ દિવસો આપણે કમૂરતાઓ તરીકે ઓળખીએ છીએ. અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે મકર સંક્રાંતિ છે તો આ સિવાયની બાર સંક્રાંતિઓ પણ આપણા ભારતીય શાસ્ત્રોમાં છે. બીજો શબ્દ છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણ એટલે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન સૂર્યનારાયણનું ઉત્તર તરફ ગમન. આપણે સૌ આની પૌરાણિક ઘટનાઓ વિશે પણ જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં પિતામહ ભીષ્મ જ્યારે બાણસૈયા ઉપર પડ્યા હતા અને મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું હતું, ભગવાન એમને એમની ઈચ્છા પૂછે છે કે તમારા દેહ છોડવાની ઈચ્છા શું છે? ત્યારે પિતામહ ભીષ્મ ભગવાન શ્રી કૃષ્ણને એવું કહે છે કે જ્યારે સૂર્ય ઉત્તર તરફ ગતિ કરશે ત્યારે હું મારા દેહને છોડી અને મારા જીવની ગતિ સૂર્યની સાથે કરીશ. આપણે સૌ આ કથા પાછળ જાણીએ છીએ કે ભીષ્મ પિતામહ છે એ અઠ્ઠાવન દિવસ સુધી, મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયાથી અઠ્ઠાવન દિવસ સુધી બાણસૈયા પર પડી અને માત્ર ને માત્ર આજના દિવસની રાહ જોતા હતા કે જેથી કરીને પોતાના જીવની ગતિ એ સૂર્યની સાથે કરી શકે. ઉત્તરાયણનો તહેવાર ત્યારથી સૌથી વધારે પ્રચલનમાં આવ્યો છે. આપણે સૌ આ બે વિષયો ઉપર તો જાણીએ છીએ, પણ શું આપણે એ જાણીએ છીએ કે ખીહર, જે આપણા તળપદી ભાષામાં આપણે શબ્દ ખીહર વાપરીએ છીએ, એ ખીહરનું રહસ્ય શું છે?
આ તહેવારની ઉજવણીની સવિશેષ વાત કરીએ તો આ ખીહરના દિવસે આપણા પંથકમાં, આપણા મલકમાં એક સાત ધાનનો ખીચડો આ રાંધવામાં આવે છે અને એક પેઢી અગાઉ આપણી જે બેન દીકરીઓ કે ભાણેજ હતા એમના ઘરે આ સાત ધાનનો ખીચડો મોકલવામાં આવતો કે ખીહરના ખીચડા તરીકે એ ભેટ સોગાદ મોકલવામાં આવતી. અહીંયા એક વિષય આપણે વિચારવા જેવો એ છે કે આપણો દેશ એ આદિકાળથી ખેતી આધારિત દેશ છે અને ખેતી એ અનિશ્ચિતતાની બાબત છે. આ અનિશ્ચિતતાઓ જ્યાં હોય ત્યાં એની અનુમાનો પણ હોય. એમ આજના દિવસે આપણા ખેડૂતો આજના દિવસ ઉપરથી આગળના આખા વર્ષનો વર્તારો કાઢતા. આ વર્તારો કાઢવા માટેની દેશી રીત હતી એ પવન જોઈ અને કયો પવન કઈ બાજુથી વાય છે, આખા દિવસના પવનનો વર્તારો હોય એના ઉપરથી આપણા આગા આખા વર્ષનું, આગામી આખા વર્ષનું એક સરવૈયું નીકળતું. અહીંયા આપણી પાસે વિવિધ પ્રથાઓ પ્રચલનમાં હતી. દાખલા તરીકે ત્રણ પથ્થરને અલગ અલગ ત્રિકોણાકારે ગોઠવી એનો એક ચૂલો બનાવી એ ચૂલાને આપણી દેશી ભાષામાં માણીંગો કહે છે. એ માણીંગા ઉપર એક પાત્ર મૂકી અને એની અંદર એક ખીચડી રાંધવામાં આવે અને બહારથી જે પ્રાકૃતિક, અત્યારની રસોડાની અંદર નહીં પણ બહારથી પ્રાકૃતિક હવાનો એમાં પસાર થાય અને એ એના તાપથી જ્યારે ખીચડી રંધાય અને ખીચડી એક બાજુ ઉભરાય ત્યારે આપણા વડીલો એવું કહેતા કે આ દિશામાં ખીચડી ઉભરાણી છે, આ દિશામાં ખીચડો ઉભરાણો છે, એટલે વરસ આવું થશે. આ ખીચડો એક પ્રકારનો આપણો વર્તારા માટેનું ત્યારનું એકમ હતું. આ સિવાય એની અંદર સાત ધાન નાખવામાં આવતા, સાત અલગ અલગ પ્રકારના કઠોળ અને ધાન્યનું મિક્સિંગ કરીને ખીચડો બનાવવામાં આવતો. અત્યારના જિમ્નેસ્ટિક્સની અંદર જે લોકો મિક્સ ડ્રાયનું જે પેલું ડાયટ પ્લાન અનુસરે છે એ આપણા વડવાઓ જાણે અજાણે આજથી આદિકાળથી આ જે ડાયટ પ્લાન છે એ અનુસરતા અને આપણા શરીરને પૌષ્ટિક ખોરાક મળી રહે એના માટે થઈ અને એમાં સાત અલગ અલગ પ્રકારના ધાન્યો, સાત અલગ અલગ પ્રકારના કઠોળો એની અંદર મિક્સ કરતા છે ને. આ બધી રસપ્રદ વાતો ક્યાંક આપણે આપણી અજાણી વાતોને જાણતા નથી, પણ ખરેખર આપણા વડીલોનું જે વૈદિક જ્ઞાન હતું એ એટલું એડવાન્સ હતું કે અત્યારના મેડિકલ સાયન્સની સાથે સમકક્ષ મૂકીએ તો એમાં ક્યાંય પાછી પાની ના કરે. આ સિવાય ખીચડીની એક રસપ્રદ રસપ્રદ કથા એવી છે કે ભગવાન ભગવાને જ્યારે સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે બધા લોકો માંસ ભક્ષી હતા, બધા લોકો માંસનું ભક્ષણ કરતા, એક જીવ બીજા જીવને ખાતો હતો. આ જોઈ અને શ્રીહરિને એવું થયું કે આવું ક્યાં સુધી ચાલશે, આમ થશે તો તો એક દિવસ ફરીથી પૃથ્વી ઉપર કોઈ જીવ નહીં બચે. એટલે ભગવાન શ્રીહરિએ આદિશક્તિને એવી પ્રાર્થના કરી કે હે માતાજી, તમે આ આ લોકોના પોષણ માટે કંઈક નિર્માણ કરો. અને આદિશક્તિએ સૌ પ્રથમ એક મુઠ્ઠી જાર આ સૃષ્ટિને અર્પણ કરી. પોતાની શક્તિથી એણે જારનું નિર્માણ કર્યું અને એ જાર આ સૃષ્ટિને અર્પણ કરી. આજે પણ અનેક કવિઓ પોતાની કવિતાઓમાં, પોતાના ગીતોમાં, પોતાના ભજનોમાં લખે છે ત્યારે એ માતાજી પાસેથી ક્યારેય ઘઉં, ચોખા કે બાજરો નથી માંગતા, પણ એની પાસેથી મુઠ્ઠી જાર માંગે છે. કદાચ એમને આ રહસ્યની ખબર હોય કે ના હોય એ એમને ખબર, પણ આજના ભજનોમાં પણ મુઠ્ઠી જારની માગણી થાય છે. આ સિવાય મહર્ષિ વશિષ્ઠ જ્યારે સ્વર્ગલોકની અંદર ગયા અને પોતાના યજ્ઞના સમિધ માટે એમણે ત્યાંથી ડાંગરનો છોડ પસંદ કર્યો, ત્યારે એ ડાંગરના છોડને પોતાના યજ્ઞના સમિધ, અહીંયા સમિધ શબ્દ વપરાણો છે, તો સમિધ શબ્દ યજ્ઞની અંદર જે વસ્તુની આહિતી આહુતિ અપાય એને સમિધ કહેવાય. પોતાના યજ્ઞની આહુતિ આપવા માટે ડાંગરના છોડને ત્યાંથી લઈ આવ્યા અને પૃથ્વી ઉપર એણે ડાંગર વાવી. આ ડાંગર અને જારનું પેલું મિશ્રણ કરી અને એણે મહર્ષિ વશિષ્ઠે ઉત્તરાયણના દિવસે પેલી ખીચડી રાંધી, એવી આપણી લોકમાન્યતા છે. આ પછી અલગ અલગ પ્રકારની અનેક ખીચડીઓ, આજે ગિરનારી ખીચડી, રજવાડી ખીચડી, અનેક ખીચડીઓ આપણે સૌ માણીએ છીએ અને ખાઈએ છીએ. પણ મૂળ ખીચડી એ જાર અને ડાંગર, જે અત્યારની ચોખા છે એનું મૂળ સંસ્કરણ એટલે ડાંગર. આ મૂળ ખીચડીની આ ઉત્પત્તિની વાત છે. આ સિવાય ખીચડી એક સમયમાં દાન પુણ્યની એક વસ્તુ હતી કે કોઈ પણ આપણી બેન દીકરી કે ભાણેજ હોય તો એના ઘરે અનાજ ન ખૂટે એની વ્યવસ્થા કરવા માટે એનો મોસાળ પક્ષ દર વર્ષે આ દિવસે દાન પુણ્ય કરતો. અત્યારે તો અત્યારના જમાનામાં તો દાન પુણ્ય એટલે એક શોફની વસ્તુ થતી જાય છે અને ખીહરના દિવસે, મકર સંક્રાંતિના દિવસે કે ઉત્તરાયણના દિવસે આપણે કહીએ તો લોકો દાન પુણ્ય કરવા માટે એના કરતાં દેખાડો કરવા માટે થઈ અને વધારે ક્યાંક એવું બને છે કે ગાયોને એટલું નિરણ નાખી દે છે કે એ ગાયો ખરેખર આફરી જાય છે. ખરેખર આજનો દિવસ એ શુભ કાર્યોની શરૂઆતનો દિવસ છે. માત્ર આજના દિવસે દાન પુણ્ય કરીને અટકી જવાનું નથી, પણ એ દાન પુણ્યનો દિવસ આજની જે શરૂઆત છે એ આખા વર્ષ પૂરતી જાળવી શકાય એ પ્રકારની શરૂઆત કરવી જોઈએ. આ સિવાય પતંગ જે છે, પતંગ પણ આપણે એક મનોરંજનનું સાધન સમજી બેઠા છીએ કે પતંગ આપણે ઉડાડીએ છીએ તો મનોરંજન માટે ઉડાડીએ છીએ. પણ પહેલાંના જમાનામાં જે પતંગ ઉડાડવામાં આવતો તો એ પતંગ, હું એવું માનું છું કે આકાશી પવનના વર્તારા માટે થઈને પણ પતંગ ઉડાડાતો હોય કે પવનની દિશા કઈ છે એ પતંગ ઉપરથી નક્કી થઈ શકે. અત્યારના બધા ઇતિહાસવિદોને આપણે જોઈએ તો એ લગભગ બધા એવું કહે છે કે પતંગ એ ચીનમાંથી આવેલી વસ્તુ છે. હકીકત એવી નથી. આપણા ઋગ્વેદની અંદર ભગવાન સૂર્યનારાયણનું એક નામ પતંગ કહ્યું છે. ભગવાન સૂર્યનારાયણનું એક નામ પતંગ કહ્યું છે. પતંગનો ભગવદ્ ગોમંડળની અંદર પણ ઉલ્લેખ છે, તેમાં પણ પતંગ એટલે સૂર્યનારાયણનું એક નામ આવું કહ્યું છે. એટલે આજનો દિવસ ભગવાન સૂર્યનારાયણની પૂજાનો દિવસ છે. મનોરંજન કરીએ, welcome છે, મનોરંજન આપણે સૌએ કરવું જોઈએ, પણ સાથે સાથે મનોરંજનની જે તાર્કિકતા કે તાત્પર્યતા છે એ પણ આપણે જાણીએ. ભગવાન સૂર્યનારાયણના આજના દિવસે આપણે પતંગ એટલા માટે ઉડાડીએ છીએ, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કહું તો મોબાઈલની રીલ્સ જોઈ જોઈ અને આપણી જે કરોડરજ્જુ છે એ નીચી થઈ ગઈ છે, એ સૂર્યનારાયણની સામે જોઈ અને પતંગ ઉડાડતા ઉડાડતા આપણી કરોડરજ્જુ સીધી થાય, આપણું શરીર સૌષ્ઠવ જળવાય, એના માટે પણ આપણે પતંગ ઉડાડવી જોઈએ. સાથે સાથે પતંગનું જે જૂનું નામ છે, આપણી તળપદી ભાષામાં પતંગને બોયજલો કહેતા, આપણા વડીલો પતંગને બોયજલો કહેતા. આ બોયજલો શબ્દ છે એ વિચારવા જેવો અને સમજવા જેવો છે.
ઘણા લોકોને ખબર હશે કે ગામડામાં બળદો હતા, એ બળદો એના બે સિંગ હોય, એ બે શિંગડાની અંદર જે રોગ થતો એ રોગનું નામ હતું કંબોઈ. આ કંબોઈ છે એ શબ્દ છે કંબોઈ, મતલબ એક શિંગડું એનું ખરાબ થાય, એ શિંગડું પડી જાય અને એક શિંગ ઉપર બળદ હાલતો હોય તો એનો જે બોજ છે, એનો જે એને એને એનો જે એનું શરીર સૌષ્ઠવ છે એ બગડી જાય. એ જ રીતે આપણે બોજલાને જોઈએ તો જે કિનાઓ સરખી બાંધેલી હોય ને પતંગ જે સરખો ચગે એને બોજલો કહેવાય, બાકીનો કમબોજિયો પતંગ જે ચગે નહીં. એટલે આજનો દિવસ એ શરીર સૌષ્ઠવ બનાવવા માટેનો પણ, આપણી શરીરની તંદુરસ્તી મેળવવા માટેનો પણ શરૂઆત કરવાનો દિવસ છે, કારણ કે શિયાળાની અંદર સૌથી વધારે કસરતો થાય છે. આ સિવાય આજના દિવસે જેટલા પણ ખોરાક ખવાય છે, દાખલા તરીકે તલની ચીકી, સાની, કચરિયું, આ બધા બધી જ પ્રકારની વાનગીઓ માત્ર ને માત્ર આપણા શરીરને પૌષ્ટિક તત્વો મળી રહે એના માટે થઈ અને આપણા વડીલોએ વિચારી વિચારીને આ વાનગીઓ બનાવી છે, કારણ કે આજનો દિવસ એ શરીર સૌષ્ઠવ માટે વિચારવાનો વિચારવાની શરૂઆત કરવાનો દિવસ છે. શિયાળામાં ખૂબ બધી સારી સારી વસ્તુઓ ખાઈ શકાય, કારણ કે શિયાળામાં આપણો જઠરાગ્નિ પ્રદીપ્ત હોય, બધી વસ્તુઓનું પાચન થાય. આ આપણા વડીલો જાણતા હતા કે સમગ્ર વર્ષ દરમિયાન શિયાળો એ એક એવી એવો સમય છે કે જ્યારે આપણો જઠરાગ્નિ છે એ સૌથી વધારે પ્રદીપ્ત હોય છે અને આપણે આપણું શરીર તમામ પોષણ છે, પોષણક્ષમ પદાર્થો છે એને ગ્રહણ કરવા માટે સક્ષમ હોય છે. આપણા વડીલોનું આટલું બધું એડવાન્સ નોલેજ આ બીજી વાત ઉપરથી આપણે સમજી શકશું. આપણે સૌ જાણીએ છીએ કે આપણા વડીલો એમ કહે છે કે સૂર્ય ઉગે છે અને સૂર્ય આથમે છે, પૃથ્વી તો સ્થિર છે. આપણે આપણે આપણા લોકમાનસમાં આવી માન્યતા છે કે આપણું જે પુરાતન સંસ્કૃતિ છે એવું કહેતી હતી કે સૂર્ય પૃથ્વીનું ચક્કર કાપે છે, પણ એવું નથી. આપણા વડીલો જાણતા હતા એ સમયમાં પણ કે પૃથ્વી સ્થિર નથી, સૂર્ય સ્થિર છે. એ વાતનો જવાબ તમને ખીહર શબ્દના અર્થ ઉપરથી મળશે. ખીહર એક એવો શબ્દ છે કે એ તળપદી ભાષાનો શબ્દ છે. આ જે ખીહર છે એ હર શબ્દ છે, એને ના સ લખી શકો કે ના હ લખી શકો, બહુ ગામઠી ભાષાનો શબ્દ છે. આ શબ્દના અર્થ માટે અનેક ઇતિહાસવિદોના મતોને આપણે જોયા છે. વધારે પડતા ઇતિહાસવિદો, વધારે પડતા શાસ્ત્રવિદો છે એ એવું કહે છે કે ખીહર શબ્દ છે એ મિસ પર્શિયન ભાષાના ખિસ્ર શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. પર્શિયન ભાષામાં એક શબ્દ છે ખિસ્ર. ખિસ્ર એટલે સૌથી ઠંડુ. ખિસ્ર શબ્દનો અર્થ થાય છે સૌથી ઠંડુ, અને વધારે પડતી ખીહર છે એ શિયાળામાં આવે છે, એટલે આ દિવસ એટલે સૌથી ઠંડામાં ઠંડો દિવસ. પણ એવું નથી. આપણે સૌ અત્યારના એડવાન્સ ટેકનોલોજીના જમાનામાં જાણીએ છીએ કે સૌથી ઠંડો દિવસ એ દર વખતે ખીહર નથી હોતી. આ ખીહર શબ્દને જાણતા પહેલાં હું એક બીજો શબ્દ તમને કહીશ. એ શબ્દ છે ખગ. આપણે બધા જાણીએ છીએ ખગ. ખગ એટલે પક્ષી. પક્ષીનું એક સમાનાર્થી નામ છે ખગ. આ શબ્દની વ્યુત્પત્તિ એટલે કે ઇટિમોલોજીને આપણે જોવા જઈએ તો ખ શબ્દ છે એ આકાશને દર્શાવે છે અને ગ શબ્દ છે એ ગમન, એટલે આકાશની અંદર ગમન કરનાર વસ્તુ એટલે પક્ષી. અહીંયા આ ઇટિમોલોજીને આપણે લાગુ કરીએ તો ખીહરમાં ખ શબ્દ જે છે એ આકાશને દર્શાવે છે અને હર એટલે આપણી દેશી તળપદી ભાષામાં હર એટલે સરકવું અથવા ખસવું.
આનો અર્થ સીધો એ થયો કે આકાશ આ દિવસે ખસકે છે, પૃથ્વી નથી ખસકતી, આકાશ ખસકે છે. એવી આપણી લોકમાન્યતા છે કે આ પૃથ્વી જે છે એ ઉત્તર બાજુને ઉત્તર ધરીમાંથી દક્ષિણ ધરી ઉપર થોડીક નમે એટલે આખું આકાશ છે એ ઉત્તર બાજુ ખસતું દેખાય. આ શબ્દનો અર્થ ખીહેર થાય. આપ જાણતા હતા? કદાચ નહીં જાણતા હો. આવા અવનવા માહિતીઓ માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હજી સૌથી મોટો મહત્વનો સવાલ કે દર વર્ષે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ કે ખીહેર આ ચૌદમી જાન્યુઆરીએ જ કેમ આવે છે? કારણ કે બાકીના બધા તહેવારો છે, જન્માષ્ટમી છે તો શ્રાવણ વદ આઠમના દિવસે આવે છે, રામનવમી છે તો ચૈત્ર સુદ નવમીના દિવસે આવે છે. પણ આપણો આ તહેવાર આપણી તિથિઓ પ્રમાણે ન આવતા અંગ્રેજી કેલેન્ડરની તારીખ ચૌદમી જાન્યુઆરીના દિવસે જ કેમ આવે છે? તો આ માટે આપણે જાણવું પડશે આપણું પંચાંગ. આપણા પંચાંગને પંચાંગની રચના માટે જે ગણતરીઓ ધ્યાનમાં લેવાય છે એ ચંદ્રની કળાઓની ગણતરીઓ છે. અંગ્રેજી કેલેન્ડર જે છે એ સૂર્યની કળાઓની ગણતરીઓ પ્રમાણેનું કેલેન્ડર છે. એટલે એકમાત્ર આપણો આ તહેવાર કે જે સૂર્યની કળાઓની ગણતરીઓ પ્રમાણે આપણે ઉજવીએ છીએ એ છે આપણી મકર સંક્રાંતિ, એ છે આપણી ઉત્તરાયણ, એ છે આપણી ખીહેર. એટલે આ દિવસ આપણી તિથિઓ જે ચંદ્રની કળાઓના આધારે ગણેલી તિથિઓ છે એ તિથિઓ ઉપર ના આવતા સૂર્યની કળાઓના દિવસોના આધારે ગણતરીમાં લેવાતા દર વર્ષે ચૌદમી જાન્યુઆરીએ જ આવે છે. તો આજે ચંદ્રની કળાઓની ગણતરીના આધારે આપણું ભારતીય પંચાંગ ચાલે છે, એની જગ્યાએ અંગ્રેજી કેલેન્ડર જે સૂર્યની કળાઓની ગણતરીઓના આધારે ચાલે છે. તો અંગ્રેજી કેલેન્ડર છે એ તો આપણે બહુ મોડા સમય પછી એક્સેપ્ટ કર્યું છે, બહુ મોડા સમય પછી સ્વીકાર્યું છે. એની પહેલાં આપણે આપણું ભારતીય પંચાંગ, કારણ કે ભારતીય પંચાંગનો વિક્રમ સંવત છે અંગ્રેજી કેલેન્ડરની ઈસવીસનની બહુ પહેલાંથી ચાલે છે. તો આ સમયગાળામાં જ્યારે અંગ્રેજી કેલેન્ડરને આપણે સ્વીકાર્યું નહોતું ત્યારે પણ આપણે મકર સંક્રાંતિ કે ઉત્તરાયણ તો ઉજવતા જ હતા. તો એ ઉજવતા હતા તો એ કઈ રીતે ઉજવતા હતા, ક્યારથી એની ગણતરી થતી અને આપણા વડીલો એ તહેવારને યાદ રાખવા માટે શું કહેતા એ janva jevu છે. એ આપ જાણતા હો તો આ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, નહીંતર આપણે નવા વિડીયોમાં ચોક્કસથી એ વાત પણ કરીશું. સાથે સાથે અહીંયા એક બીજી વાત એ આપણે કરીએ કે પતંગ છે, પતંગમાં એક માન્યતા એવી છે કે એ ચીનની અંદરથી આપણે આવ્યો. ચીનની અંદરથી રેશમી કાપડના પતંગો શરૂઆતમાં બન્યા અને આપણે અહીંયા પતંગોને ઉડાડ્યા, પણ ખરેખર એવું નથી. આપણા ઋગ્વેદની અંદર આપણે કહ્યું તેમ પતંગ શબ્દ સૂર્યનારાયણ માટે વપરાયેલો છે. તો પહેલો પતંગ કોણે ઉડાડ્યો? આપણા શાસ્ત્રોમાં પતંગની જે શરૂઆત છે એ ક્યાંથી થઈ છે? અમુક લોકો કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પતંગ ઉડાડ્યો હતો ને એના એની દોરીથી એનો હાથ કપાઈ ગયો, ત્યારે દ્રૌપદીજીએ એમને હાથમાં રેશમી કાપડ વીંટ્યું, એના નવસો નવ્વાણું દોરા હતા, એ નવસો નવ્વાણું ચીર પાછા ભગવાનને પૂર્યા. પણ આ વાત શાસ્ત્રોક્ત હોય એવું મને બહુ લાગતું નથી. પણ તમિલ ભાષાની એક તેલુગુ રામાયણ છે જેનું નામ છે તાંદેનન રામાયણ. આ રામાયણની અંદર એક એવો ઉલ્લેખ છે કે ભગવાન શ્રીરામે પોતાનો સંદેશો મોકલવા માટે ઇન્દ્ર ભગવાનને સંદેશો મોકલવા માટે પતંગ ઉડાડી હતી. મતલબ કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા રામાયણ રામ ભગવાન થયા છે, એ યુગમાં પણ પતંગો ભારતની અંદર ચગતી હતી. તો જે ચીનવાળી આપણી મિથ્યા ધારણા છે, આપણી આપણી મિથ છે કે પતંગો ચીનમાંથી આવી, એ વાત યોગ્ય નથી. ભારતના ઇતિહાસમાં પતંગ આદિકાળથી છે અને આ ઉત્તરાયણનો તહેવાર પણ આદિકાળ છે. જાણવાનું માત્ર એટલું છે કે જ્યારે આપણે અંગ્રેજી કેલેન્ડરને એક્સેપ્ટ નહોતા કરતા, મતલબ આપણે જ્યારે ભારતીય પંચાંગ અનુસાર કારતક, માગસર, પોષ, મહા આ મહિનાઓ પ્રમાણે ચાલતા હતા, ત્યારે આપણે ઉત્તરાયણને કઈ રીતે યાદ કરતા હતા અથવા ઉત્તરાયણ કઈ રીતે આવતી હતી, આપણા વડીલો શું કહેતા હતા ઉત્તરાયણ માટે કે આ કયા દિવસે ઉત્તરાયણ આવે છે. એનું વાહન પણ હતું, એના વાહનની પણ એક આખે આખું વૈજ્ઞાનિક કારણ છે, એની સાથે સાથે ઘણી બધી માહિતીઓ છે, પણ એ આપણે નવા વિડીયોમાં ચોક્કસથી મૂકીશું. આપ જાણતા હો તો આ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ આપના પ્રતિસાદો આ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ મૂકજો. આપના આ વિડીયોને લગતા કોઈ પણ સવાલ હોય તો પણ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, અમે એમના પણ જવાબો દેવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરશું. આવા બીજા પણ તહેવારો છે જે આપણે જાણતા અજાણતા એ જ તારીખે ઉજવીએ છીએ, પણ આપણને ખબર નથી, કારણ કે સૂર્યની કળાઓની ગણતરીઓના આધારે ઉજવવામાં આવે છે. આવા તહેવારોને આપ જાણતા હોવ તો આપણા આ ચેનલના કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ સિવાયના આવી જ અવનવી માહિતીઓ સાથેના નવા વિડીયો, ઘણી બધી જાણીતી વાતોની અજાણી માહિતીઓ સાથે ફરીથી આપણે આ ચેનલ પર મળતા રહેશું. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.